નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ જૂન બે હજાર ચોવીસને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુમાં મોટી તેજી થશે કે નહીં, જીરુના ભાવ આગામી મહિના દરમિયાન કેવા જોવા મળશે, ચોમાસામાં લેવાલી વધશે કે નહીં, જીરુના ભાવ હવે આસમાને પહોંચે કે નહીં, તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. નિકાસ વાયદો સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. હાલ તો જીરું બજારમાં ટૂંકી વધઘટ જોવા મળી રહી છે અને સરેરાશ બજાર પંચાવનસોથી લઈને છ હજાર પાંચસો વચ્ચે ચાલી રહી છે. ઊંચા માર્કેટ યાર્ડમાં પણ છ હજાર પ્લસ અત્યારે બજાર જોવા મળી રહી છે. હાલ જીરુની વેચવાલી ઓછી જોવા મળી રહી છે. નિકાસ ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના પરિણામે જીરુની બજાર અત્યારે બે તરફી મૂવમેન્ટ જોવા મળી રહી છે. હાલ જીરુની બજારમાં એસ્ટ વેસ્ટ જોવા મળી રહી છે. એક તરફી ઊંઝામાં આવકો વધીને આજે વીસ હજાર બોરી સુધી પહોંચી ગઈ છે, જ્યારે ભાવમાં પણ ટૂંકી વધઘટે પચાસથી લઈને બસો રૂપિયાની એવરેજ વધઘટ જોવા મળી રહી છે, જ્યારે વાયદામાં પણ થોડો સુધારો જોવા મળી રહ્યો છે. એ સિવાયના ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં હાજર બજારોમાં કોઈ મોટી મૂવમેન્ટ કે મોટા ફેરફારો જોવા મળતા નથી. જીરુના વેપારીઓ જણાવી રહ્યા છે કે ખાસ આ વર્ષે નવી નિકાસ માંગ ઓછી જોવા મળી રહી છે અને બજારમાં પણ હાલ ઓછી લેવાલી જોવા મળી રહી છે, જેના પરિણામે જીરુમાં લેવાલી ઘટી છે. બીજી તરફે સામે બજારમાં નિકાસ કે લોકલ વેપારીનો ટેકો ન હોવાથી બજાર વધવી મુશ્કેલ જોવા મળી રહી છે. અત્યારે ખાસ કરીને જીરુની નિકાસમાં પણ મોટો વધારો જોવા મળતો નથી. ગયા વર્ષની સરખામણીએ ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. આ મહિના દરમિયાનની વાત કરવામાં આવે તો વરસાદની કેવી ગતિવિધિઓ જોવા મળે છે તે ઉપર નિકાસનો આધાર રહેલો છે, તેમજ બજારનો આધાર રહેલો છે. નિકાસ વેપારી ઉપર બજાર ચાલી શકે છે, પરંતુ જીરુમાં સારા વરસાદ થયા બાદ ખેડૂતો બિયારણ માટે માલ સાચવીને બાકીનો માલ જો ઊંચા ભાવ આવશે તો વેચાણ કરે તેવી ધારણા છે. પરંતુ જીરુની પકડ અત્યારે ખેડૂત પાસે જોવા મળી રહી છે અને ખાસ તો રાજસ્થાન પાસે, જેના પરિણામે અત્યારે બજાર ટકેલી છ હજાર આજુબાજુ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો વાયદા બજારની, જીરુ વાયદો જૂન મહિના દરમિયાન અઠ્યાવીસ હજાર આઠસોની સપાટી પર અત્યારે સ્ટેબલ જોવા મળી રહ્યો છે, જ્યારે જુલાઈ વાયદો બસો પિસ્તાલીસ વધીને સત્યાવીસ હજાર નવસો પંદરની સપાટી પર બંધ જોવા મળી રહ્યો છે. એટલે અનુમાન એવું છે કે વાયદામાં બહુ મોટી મૂવમેન્ટ થવા જોવા નહીં મળે, પરંતુ હાલ વધઘટ ભાવ જોવા મળી શકે છે. વાયદામાં પણ થોડી નરમાઈ સાથે વેપાર જોવા મળી શકે છે. હાલ વાયદામાં ફરીવાર થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ ભાવમાં હાલ તો કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવી શક્યતા નથી. એક તરફી જીરુના ભાવ ઘટશે તો બીજી તરફી ફરી પાછા ઘટશે તેવું અનુમાન છે. અને આપણે જાણી જણાવી રહ્યા છે તે મુજબ કે પહેલાં પણ જણાવ્યું હતું કે સાત હજારની નીચે તેમજ પાંચ હજાર પ્લસ બજાર રહે તે પ્રમાણે અત્યારે બજાર ચાલી રહી છે. એટલે ચોમાસા દરમિયાન પણ જીરુની મોટી માંગ આવે તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. નવી સિઝન આવે ત્યારે જીરુમાં તેજીના સંકેત જોવા મળી રહ્યા છે, પરંતુ કોઈ મોટી મૂવમેન્ટ જાય તેવા સંજોગો આ વર્ષે જોવા મળતા નથી. એટલે ગયા વર્ષની સરખામણીએ જે દસ હજાર પ્લસ ભાવ બોલાયા હતા તેવા ભાવ થવા આ વર્ષે જોવા મળશે નહીં. ફક્ત બે તરફી મૂવમેન્ટ જોવા મળશે. થોડોક સુધારો આવશે તો ફરી પાછો થોડોક ઘટાડો આવશે. તે પ્રમાણે જૂન મહિના દરમિયાન પણ બજાર જોવા મળે તેવું અનુમાન છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં છ હજાર આસપાસ બજાર ટકેલી જોવા મળશે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં પાંચ હજારથી લઈને છ હજાર વચ્ચે બજાર ચાલે તેવું અનુમાન રહેલું છે. બાકી બહુ મોટી મૂવમેન્ટ થાય તેવી શક્યતા નથી. અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડ તેમજ અન્ય માર્કેટ યાર્ડમાં બજાર ટકેલી જોવા મળી શકે છે. તેમજ આગામી મહિના દરમિયાન પણ આ રીતે સ્થિતિ જોવા મળે ભાવમાં તેવું અનુમાન છે. તો મિત્રો, આ અત્યારની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા સાથે મળશું.